જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું એક નવા એપિસોડમાં તો આજે લઈને આવ્યા છીએ કાઠિયાવાડની એક સત્ય ઘટના પર આધારિત આ સ્ટોરી સાંભળીને આંખમાંથી આંસુ સરી પડશે હયું કઠણ કરી એક વખત જરૂરથી સાંભળજો એક સૌરોલ ક્રુઝ કાર ગામને પાદર આવીને ઊભી રહી પાછળ બીજી ત્રણ ગાડીઓ પણ આવી ધૂળની ડમરી ઉડી ડમરી સમી એટલે ગાડીમાંથી એક ગોગલ્સ પહેરેલો લીલનનો શર્ટ પહેરેલો એક એક આધેડ ઉંમરનો માણસ ઉતર્યો એના હાથમાં મોબાઈલ હતો પણ કવરેજ ફોન લગાડ્યો મોઢું કટાણું કરીને ફોન ખિસ્સામાં નાખ્યો પછી સામે આવેલા પાનના ગલ્લા પાસે જઈને પૂછ્યું કે ભવાન કરમસિંહનું ઘર ક્યાં આવ્યું ત્રણ ભવાન કરમસિંહ છે આ ગામમાં તમારે કોનું કામ છે માઓ ચોરતા ચોરતા એક યુવાન બોલ્યો એ જ ભવાનભાઈ કે જેનો છોકરો કિશોર ડૉક્ટર છે એ ખુલાસો કર્યો અને પેલો તરત જ બોલ્યો એમ કહોને તમારે ભવાન ભીંડીને ત્યાં જવાનું છે એક કામ કરો અહીંથી સીધા જાવ ડાબી બાજુ એક રસ્તો આવશે એની સામે એક મંદિર છે તેને ત્યાં ઉગમણા વળી જાવ એટલે મઢવાળી શેરી આવશે એ શેરીમાં છેલ્લે એક મકાન આવશે કલર કર્યા વગરનો એક ખખડધજ ડેલો આવશે એ જ ભવાન ભીંડીનું ઘર છે ના જડે તો મંદિરે કોઈને પૂછી લેજો પણ ભવાન કોઈને ના પૂછતા પણ ભવાન ભીંડી તો તરત જ ઘર બતાવી દેશે પેલા એ માવો નાખ્યો મોઢામાં અને કીધું અને પેલી ચાર ગાડીઓ આગળ ગઈ જેવી ગાડીઓ આગળ ગઈ કે તરત જ ગલ્લા વાળો બોલ્યો આટલી બધી ગાડીઓ અને એ પણ ભવાન ભીંડીને ત્યાં કોઈ ખાસ પ્રસંગ લાગે છે ત્યાં બાકી એને ઘરે ભિખારી પણ ના જાય કોઈ દિવસ ભિખારી તો શું પણ એના ઘર આગળ ના નીકળે બીજો એક બેઠો બેઠો એ બોલ્યો એના છોકરા કિશોરને આજ રૂપિયો નારિયેળ દેવા આવ્યા છે બહુ મોટી પાર્ટી છે સુરતની છોકરી એ ડોક્ટર છે ભવાન ભાઈ ને હવે તો બખા છે ઘરે બબે ડોક્ટર અને ભવાન ભીંડીની કાપવા વાળા હજુ પણ એક સોડાના બે ભાગ કરીને પીવે છે પેલો બોલ્યો કે તરત પાનના ગલ્લા વાળો બોલ્યો ઈ બધુંય આ છોકરો ડોક્ટર થયો ને એના પ્રતાપે બાકી ભવાન ભીંડીને ત્યાં કોઈ દીકરી દે વાતમાં માલ નહીં ગામમાં એની વેલ્યુ જ નથી કોઈને કોઈ દી ચાની રકાબી પાઈ છે કોઈ દી સત્યનારાયણની કથા કરી છે કોઈ દી દસ રૂપિયો રૂપડીએ ફાળામાં લખાવે છે આ તો સારા પ્રતાપ પેલા દીકરાના કે ડોક્ટર થઈ ગયો ને સંબંધ થઈ જશે બાકી વાતમાં માલ નહીં અને પેલા એ પાછો તરત જ જવાબ આપ્યો છોકરો તો વરસ દિવસ પહેલા ડોક્ટર થયો એની પહેલા એણે ત્રણ દીકરીઓ પરણાવી એ કોની શાખા હતી અરે ભાઈ એની રહેણી કહેણી એવી હોય એના એમાં ગામ શું કામ બળતરા કરે છે એ કોઈને ચા પાતો નથી એમ કોઈની પીતો પણ નથી ને એણે કોઈના પૈસા ખોટા કર્યા એણે કોઈનું બુચ માર્યું ક્યારે બાકી આપણા ગામમાં એક આખી શેરી બુચ શેરી છે બધા જેની જેટલી એટલું મારી સુરત થી આવતા રહ્યા અને અહી આવીને વેલ્યુ કહો છો મને એ નથી સમજાતું કે ગામને ભવાન ભીંડી પર આટલી દાદ શું કામ છે એ તો અત્યારે છોકરીઓની તાણ ને એટલે એના સંબંધ તો થઈ જાય બાપ ગમે એવો ચીકણો હોય તો એ દીકરીઓ સબંધ સંબંધ તો થઈ જ જાય બાકી છોકરો પરણાવો હોય ને તો ગામમાં આવું જોઈએ બાકી સીતારામની આરતી મારા ભાઈ પણ હશે ભાગ્ય ભવાન ભીંડીના કે હવે થાણે થોરે કેળા લાગ્યા છે થોડે કેળા પાનના ગલ્લા વાળો પણ ગાજ્યો જાય તેમ ન હતો આ પાનનો ગલ્લો એટલે એક જાતની વિશ્વ વિદ્યાલય જોઈ લો અહીં આખા ગામની વાતો અને અલગ મલક ના તમને સાંભળવા મળે અને કાઠિયાવાડમાં જેટલા પાનના ગલ્લા હશે એટલા બીજે ક્યાંય નહીં હોય એ પણ સત્ય વાત છે ભવન કરમસી આ ગામનું એક ઓફલાતુંન પાત્ર જીવન જીવવામાં એટલો ચીકણો કે લોકો એને ભીંડી જ કહેતા અને ભીંડી હોય પણ ચીકણી જ ને એકદમ કટ ગુંડીના ઠળિયા જેવો ચીકણો નાનપણમાં ગરીબી બહુ જોયેલી અને પાપા મર્યા ત્યારે પાંચ વીઘા જમીન જ મૂકી ગયા હતા અને પછી તો એ પોતાની રીતે જ પરણ્યો મોટી ત્રણ દીકરીઓ અને ચોથા ખોડાનો દીકરો કિશોર અને એ પણ હવે હતો કિશોરનો સ્વભાવ અને સ્વભાવ એટલે ફેર છોકરો હવે તો રહે અને એની રીતે રહે દીકરીઓ પણ એવી જ હતી સાત સાત ધોરણ ભણીને બધી દીકરીઓ ઉઠી ગયેલ અને પછી હીરા ઘસવા બેસી ગયેલ અને એ વખતે બહેનો હીરા ઘસે એ નવાઈ ની વાત હતી ભવાન પાછો હીરાનો કારીગર પણ ખરો વીસ વર્ષની ઉંમરે સુરત ગયેલો બે વર્ષ રોકાયેલો તળિયા વગેરે શીખી ગયેલો પણ એને સુરતની નડી ગયેલ પહેલીથી જ જીવેલો એટલે સુરત ના ફાવ્યું અને આવ્યો પાછો અને સંભાળી ખેતી વર્ષ દિવસમાં માં અને બાપ બે ગુજરી ગયેલા અને ઘરમાં એ સાવ એકલો બંને ફઈનું સારું હતું પણ એના બાપાનો સ્વભાવ પણ ચીકણો જ હતો એટલે રાખી અને કાંઈ મદદ ના કરી અને ભવાને ક્યારેય સગા સંબંધીઓને કાંઈ કીધેલું પણ નહીં કે મને મદદ કરો બધા વાત જોઈને જ બેઠેલા કે સગપણ વખતે તો ભવાન ક્યાં જવાનો અમારી પાસે તો આવવું જ પડશે ને ત્યારે બધું સાંભળવું છે સાંભળવું છે પગે લાગે ને પછી જ એના સગપણની વાત આગળ વધારવાની અમારા કાઠિયાવાડની એક ખાસિયત છે કે જેમ લોકો ધન સંઘરે એમ પેઢી દર પેઢી દાજ પણ સંઘરી રાખવાની અને પછી જ્યારે મોકો આવે ને ત્યારે એક પેઢીની સાચવી રાખેલી દાજ પેઢી બીજી પેઢી પર ઉતારવાની અને એ પણ આ રીતે તારો બાપ પરણ્યો ને ત્યારે એણે અમારું નામ કંકોત્રીમાં નહોતું લખ્યું એટલે હવે અમારે તમારા છોકરાના લગ્નમાં કેમ આવવું અમને શોખ ના થાય અથવા તો તારી ફઈ પરણીને ત્યારે હું બે બળદગાડા લઈને ભંડાથી આવ્યો હતો અને ત્રણ દિવસ રોકાયો હતો અને તારો બાપ અમારી સવારે અને બપોરે ખાઈને સીધો વેતો પડી ગયો આમ વ્યવહાર હાલે જાવ અમે તમારા શ્રીમંતમાં નથી આવવાના અમારે પણ આબરું હોય કે નહીં પણ ભવાન કરમસિંહ એ જાતે જ લગ્ન કરી નાખેલા પોતે જ સંબંધ જોઈ આવ્યો અને પોતે જ પરણી ગયો ગામમાં જયારે કંકોત્રી વહેચાય ત્યારે જ ખબર પડી કે લે ભવાનની જાન તો અઠવાડિયા પછી જવાની છે આમ તો એ આખા ગામમાં પ્રસંગમાં પ્રસંગમાં કામ કરતો એટલે લોકો એના આવેલા કોઈક સંબંધી આવેલ કોઈક ના આવેલ આવ્યા એનું સ્વાગત ના આવ્યા એને બીજી વાર કીધેલું પણ નહીં કે તમે ના આવ્યા અને વહુ પણ એને એના સ્વભાવ રોખી મળેલી એ પણ ગણી ગણીને જ ડગલા ભરે કોઈ જાતનું વેરેન્ટાઇ જ કોઈ વધારાનો ખર્ચ જ નહીં જીવન જ સાદું અને ખેતી કરવાની ઘરે એક ઘંટી રાખેલી હીરાની તે ખેતીમાંથી નવરા પડે એટલે હીરા ઘસે એની વહુ વસન ને પણ હીરા શીખવાડી દીધેલા અને પોતે ઓલરાઉન્ડર ખરો ને એટલે ભાવનગર જઈ આવે કાંચી રફ લઈ આવે ને પાછી પોતે જ ઘાટ કરે મથાડા પારે મારે પેલ કાપે તરખુણિયા કાપે તળિયા મારે અને માલ વેચી આવે ગામની બધી રાસ લે માતાજીના ગરબા લે ત્યારે અને ભવાન ઘંટી પર પેલ કાપતા હોય ગામમાં કોઈની પાસે ક્યારેય રૂપિયો ઉછીનો લીધેલો નહીં એ ક્યારેય કોઈને રૂપિયો દીધેલો નહીં ત્રણ છોકરીઓનો જન્મ થયો ત્રણેય મોટી થઈ કિશોરનો જન્મ થયો એ મોટો થયો અને પછી કિશોર આગળ ભણતો ગયો અને છોકરીઓ સાત પાસ કરીને હીરામાં ઘરે બીજી ઘંટી મૂકી દીધેલી અને આવક વધતી પણ પણ શરીર પર સારું ના પહેરે કથામાં જાય ઘરે કથા કરે છોકરીઓ પરણાવી સારો એવો કર્યો બીજી છોકરીના લગ્ન થયા ત્યારે આખા ગામે નક્કી કર્યું કે આપણે કામ કરવા નથી જવું બધાએ બહાના કાઢવા કે અમારે અમુક જગ્યાએ જવાનું છે આ વખતે ગમે એ થાય પણ ભવાનને પછાડી તો દેવાનું જ છે એ આપણે પગે પડવો જોઈએ અને એની પાસેથી વચન લેવાનું કે ગામને પાદર શિવ મંદિર છે ત્યાં શિવ મહાપુરાણ થવાનું છે તે એક દિવસની રસોઈ આપ તો જ અમે કામ કરીશું આમ ગામ લોકો એની પાસે પરાણે દાન કરાવવાનું નક્કી કરેલ પણ કોણ જાણે ભવાનને એની ખબર પડી ગયેલી એટલે આખું રસોડું એને એક રાંધવાવાળી ગેંગને આપી દીધેલું આ કેટલસ શબ્દ તો ગામડામાં પછી આવેલો શરૂઆતમાં સુરતથી ગેંગ આવતી એ બધું જ કરે તે ગામ જોયે જ રહેલું જાન આવી વરઘોડો ચડ્યો જાન જમી ગઈ પછી ગામ જમવા ના આવ્યું એને એમ કે ભવાન વિનવણી કરશે બપોરના બે થવા આવ્યા પણ ભવાન ના ના આવ્યો કે સમાચાર આવ્યા અને બધાને લાગી હતી ભૂખ એટલે પછી ગામ જાય ક્યાં દિવેલ પીધેલ મોઢે જમવા આવ્યા ભૂખ થોડી સગી થઈ બધા મને અમને જમ્યા પણ ખરા પણ મનની મનમાં રહી ગઈ ત્રીજી છોકરી પણ પરણાવી એમાં વળી ભવાને ચાંદલો લેવાનું જ બંધ કરી દીધું કંકોત્રીમાં લખ્યું કે ચાંદલા પ્રથા બંધ છે ગામ જોઈ અને પછી નક્કી કર્યું કે છોકરીઓ તો પરણી ગઈ પણ આવા ચીકણા પીંડા ને ત્યાં કોણ દીકરી દેશે ગમે એમ થાય પણ સંબંધ થવા દેવો જ નથી કાઠિયાવાડ ની બીજી ખાસિયત કે કોઈ છોકરીનો સંબંધ થયા ને તોય અમુકને પેટમાં દુખે ગામને પાદર કોઈ પરગામના માણસો હોય એટલે અમુક તો તરત જ એને પૂછી લે ક્યુ ગામ ઓ માલપરા એમને તે મગન હતા એમને સાચું દીકરાનો સંબંધ જોવા આવ્યા હતા નહીં કરો કરો સંબંધ માણસ અને ખોરડું સારું જ છે એનો દીકરો લગભગ વર્ષ દિવસ પહેલા ઉધના માંથી પકડાયો હતો કઈક લફરું હતું પણ પછી તો બે મહિના જેલમાં રહીને છૂટી ગયો પૈસા ખરા ને એટલે ઘર અને છોકરો વરી જાય આમ માણસ અને ખોરડું સારું તમને તમારે વેવિશાળ કરો આવું કહીને થયેલા સંબંધ તોડાવી નાખનાર સ્પેશિયલ માણસો ગામે ગામે હોય છે કિશોર ભણીએ હોંશિયાર દસ ભણીને એને સાયન્સ રાખ્યું અને વલ્લભ વિદ્યાલય નગર મુક્યો અને સાયન્સમાં થયો પાસ પણ સરકારી મેડિકલ કોલેજમાં ચાર ગુણ ઘટ્યા અને હવે ખાનગી મેડિકલમાં તો ઘણા બધા માં દેવા પડે અને એ પણ મહારાષ્ટ્ર કે કર્ણાટક માં જવું પડે હોવાનો હિસાબ માંડ્યો વર્ષો ની બચત કાઢી પણ તો એ ચાર એક લાખ ઘટતા હતા ક્યાંથી લાવવા જીવનભર કોઈની પાસે હાથ લંબાવ્યો ન હતો કે ન હતી કરી કોઈને મદદ હવે શું કરું સાંજે બેઠા બેઠા વાત કરી કિશોરે બાપા એમ કરો ને જમીન વેચી નાખો અને આમે હું ડોક્ટર થયા પછી તમારે તો જલસા છે ને શું બોલ્યો જમીન વેચવી એમ પછી મારે ખાવું શું

કહે એ નથી ભણવું તો અત્યાર સુધી ખર્ચો કરાવ્યો શું પૈસા કેમ પેદા થાય અને પછી કિશોર બોલ્યો એ જે બોલ્યો એનાથી ભવાન સ્તબ્ધ થઈ ગયો અત્યાર સુધી ગામને હું ગાંડું જ ગણતો હતો પણ આજે ગામ સાચું છે અને ગાંડા તો તમે છો તમને બધા ભવાન ભીંડી કહે છે એ બરાબર છે એકદમ ચીકણી ભીંડી જેવા છો પોતાના સગા દીકરા માટે પણ જમીન વેચી શકતા નથી મરોને ત્યારે બધું સાથે લેતા જજો બોલી તો ગયો કિશોર પણ પછી પસ્તાણો એની બાપની આંખમાં આંસુ હતા જીવનમાં પહેલીવાર આંસુ હતા વસન પણ સાંભળી હતી એ કશું બોલી નહીં એ બધું જ દુઃખ પી ગઈ થોડીવાર પછી ભવાન બોલ્યો જીવનભર કરેલી કમાણી મેં તારી માટે જ બચાવી છે હું ક્યાંય જાત્રાએ પણ નથી ગયો કોઈ દિવસ સારું લૂગડું પણ નથી પહેર્યું અને બધું છોકરા માટે જ કર્યું છે તોય કદાચ ગામ સાચું હોય પણ ખરું કારણ કે આજ મારું લોહી જ બોલે અને પોતાનું લોહી ખોટું તો બોલે જ નહીં સૌ સ્તબ્ધ થઈ ગયા સવારે ભવાન ઊભો થયો કિશોરને કીધું કે એક જગ્યાએ જાઉં છું તું ચિંતા કરતો નહીં તને મેડિકલમાં એડમિશન મળી જશે એ પાકું જા પૈસા લઈને જ આવીશ બસ હવે ખુશ ને કદાચ ચાર પાંચ દિવસ પછી પણ આવું પણ પૈસા લઈને જ આવીશ કિશોરે માફી માંગી લીધી અને કીધું કે મારે આવું ના બોલવું જોઈએ પણ બોલાઈ ગયું શું થાય ભવાન ગયો ચાર દિવસ પછી આવ્યો સાથે ઘટતા ચાર લાખ રૂપિયા હતા એડમિશન મળી ગયું કિશોર ખુશ ગામમાંથી પહેલો ડોક્ટર બની રહ્યો હતો ગામ પહેલેથી આભું જ હતું આજ વધારે આભું બની ગયું આટલા બધા રૂપિયા કાઢ્યા ક્યાંથી ભવાન ભીંડીએ પાછી વાતો થઈ જીવન આખું ગરીબની જેમ જીવ્યા પછી તો ભેગું થાય જ ને આખી જિંદગી બળતરા કરીને પૈસો ભેગો કર્યો છે આવા પૈસાને શું ધોઈ પીવો પણ જોજો છોકરો ઉડાડી દેવાનો ડોક્ટર થશે એટલી વાર છે એ ભવાન ને ભેગા ના રાખે અને આ ક્યાંય ટકી એવો નથી એકદમ ફેવિકોલ ફેવિકોલ તો ઓછો જીકણો હોય આ તો ફેવિક્વિક છે ફેવિક્વિક વસને પણ એકવાર પૂછેલું કે આટલા બધા પૈસા તમે કોની પાસેથી લાવ્યા છો મને તો કો અને ભવાને જવાબ આપેલો હવે બેહ જાની માની તને ના ખબર પડે આમાં અને પછી વસને કોઈ દિવસ પૂછેલું પણ નહીં એ વખતમાં બાયુ પણ એવી કે તમે એક વખત ના પાડો એટલે લગભગ ના પૂછે આજના જેવી બાયુ તો નહીં જ એ વખતે કિશોર ડોક્ટર બની ગયો સાથે ભણતી સંગીતા સાથે પ્રેમ થઈ પણ થઈ ગયો અને તમે ભણવા છાવ મેડિકલ માં એટલે તમને પ્રેમ પહેલા થાય અને પછી ડોક્ટર થવાય એક કારણ એ પણ ખરું કે ધોરણ બાર સાયન્સ માં ખૂબ ઊંચી ટકાવારી લાવવી પડે એટલે લગભગ બાર ધોરણ સુધી આ વિદ્યાર્થીઓ બધી જ જીતછા દબાવીને બેઠા હોય તનતોડ મહેનત કરીને જ્યારે મેડિકલ માં જાય એટલે વર્ષો થી દબાવેલી પ્રેમ ઝંખના તરત જાગી ઉઠે ને પછી સીધા જ પ્રેમમાં સુરત જઈને નક્કી કરી આવ્યો તે આ ચાર ગાડીઓ આવી હતી રૂપિયો નારિયેળ દેવા આમ તો એની કઈ જરૂર જ નહોતી ને કારણ કે વર્ષ દિવસથી કિશોર અને સંગીતા સાથે દવાખાનું ચલાવતા સંગીતાના પાપા એ સરસ મજાનું દવાખાનું કરી દીધેલું એક સરસ મજાનો બંગલો લઈ દીધેલો અને એ પણ સાથે સસરાજી દીકરી હતી દીકરો હતો નહીં એને જે જોઈતો હતો એ જમાઈ મળી ગયો પછી તો સુરત લગ્ન ગોઠવાના ફાર્મ હાઉસમાં બધો જ ખર્ચ ધનપતરાય કરવાના હતા ભવાને આખા ગામમાં ગંગોત્રી વેચી

પણ વેવાઈ આપવાના છે જો કોઈને વેતનો હોય તો કહેજો એમ વેવાઈ કહેતા હતા આવજો જરૂર ત્રણ દિવસનો જલસો છે જલસો અને મારે આ છેલ્લો પ્રસંગ અને હા ચાંદલા પ્રથા તો બંધ છે ગામ વળી પાછું આભું બની ગયું ભવાન ભીંડી એક એક પછી એક કુકરી એવી જ રીતે ચાલતો કે ગામને આભુ બનવું જ પડતું હવે ઘણાએ સંબંધ સુધારવા માંડ્યા કારણ કે ડોક્ટરનું કામ પડે ને એટલે અમુક તો કેમ છો ભવાન કાકા એમ પણ કહેવા માંડ્યું પ્રસંગ પતાવ્યો પતાવ્યો ભવન અને રહ્યા પાસે સંગીતા એકદમ અને મોડન સાવ દેશી તકલીફ ના પડી પણ ભવાને એનો સ્વભાવ નડ્યો બહાર હોટેલમાં જમવા જાય અને બિલ આવે એટલે ભવાન બોલે આ ચાર હજારનું બિલ આ ચાર જણાનું આ ના પોસાય આની કરતા ઘરે બનાવીને ખવાય તમે તો બંને doctor બહારનું ખાવાની દર્દીને ના પાડો છો અને તમે બંને બહારનું ખાવ એ કેવું ખરાબ ઘરમાં એક ટીવી તો છે પછી રૂમે રૂમે શું કામ ટીવી આ પીઝા અને ઢોસા કરતા બાજરાના રોટલા સારા દેશી ખોરાક એ દેશી ખોરાક સારો શરૂઆતમાં કોઈએ ધ્યાનમાં ના લીધું પછી એક દિવસ કિશોરે કીધું કે બાપુજી તમારે મૂંગા રહેવાનું જે થાય એ જોવાનું હવે એ જમાના ગયા તમે જે રીતે જીવતા એ રીતે હવે કોઈ ના જીવી શકે પણ હું એમ કહું છું પૈસા બગાડો નહીં ભેગા કરો જરૂર હોય ત્યાં વાપરો એની ના નહીં પણ બગડે બગડે અને શરીર પણ પણ ભવાને કીધું કિશોર તો મોબાઈલ પર વાતોમાં હતો પછી તો ભવાને એકાદ મહિનો સુરત હોય અને એકાદ મહિનો ગામડામાં પણ પછી તો ગામડામાં જ રહી ગયા ખેતી આપી દીધી હતી ભાગ્યાને અને હવે કરી રહ્યા ન હતા વસન અને ભવાને હોય કિશોરે ઘરે આવી મુકાવેલું એક ગાડી લઈ દીધેલી પણ વાપરે કોણ પેટ્રોલ પડે ને ઉનાળામાં ઘડી કેસી શરૂ કરે ને પછી બંધ તે આખો દિવસ અને રાત ઠંડક રહે એવું ગણિત હતું ભવાનનું એક મોટું ટીવી અને ડિશ પણ ગોઠવી દીધેલ પણ તોય એ શરૂ ના કરે કારણ કે પાવર પડે ને આમને આમ જીવન પસાર થાય છે અને એમાં ભવાન પડ્યો બીમાર તાવ આવ્યો ને ચાર દિવસ સુંધી દવાખાને ના ગયો અને આ વખતે તાવ ઘરી ગયો મગજ સુંધી તે રાતોરાત છોકરો આવ્યો લઈ ગયા સુરત અને વસંત ને કીજાણો પણ ખરો બા તમે અમને શું કામ ભૂંડા લગાડો છો મને આ પહેલા વાત કરી હોત તો હું તરત આવી જાત ને હું કઈ પારકો છું અને અહીં રહો એ તમને નથી ગમતું અને મારા બાપાને બોલ્યા સિવાય ચાલે નહીં અને છેક રામાવતારાનું કાઢે કે આમ હતું ને તેમ હતું આમ હોય ને તેમ હોય કિશોરે ભવાનને પોતાની હોસ્પિટલમાં દાખલ કર્યા તાવ મગજમાં ઘૂસી ગયો હતો રિપોર્ટ કરાવ્યા આખા શરીરનું ચેકઅપ કરી નાખ્યું સાંજે રિપોર્ટ આવવાના હતા પાંચ વાગ્યા ને ભવાન ભાઈએ આંખો ખોલી દીકરો બોલ્યો જુઓ બાપા હવે હું હાથ જોડું છું કંઈ બોલવાનું નથી અને અહીં જ રહેવાનું છે નહીંતર હું અને સંગીતા ત્યાં આવી જઈએ બાકી હવે ખોરાક લેવાનો છે આખી જિંદગી સારી વસ્તુ નથી ખાધી અને હવે શરીર સાવ ટળી ગયું છે એ જમીન છે ને ત્યાં ભાગ્યો વાવશે બાકી તમારે ક્યાંય જવાનું નથી ભવાન ઠીક છે પણ હવે મને નથી લાગતું કે હું વધારે જીવું અને એમાં પૂરું થવામાં છે આવી વાત થતી હતી ત્યાં જ રિપોર્ટ લઈને નર્સ આવી આખા શરીરના ફોટા અને તમામ રિપોર્ટ હતા એક ફોટો જોઈને સંગીતા ચોંકી ગઈ એ રાડ પાડીને બોલી કિશોર આ જુઓ તો કિશોરે એક્સરે જોયો અને બોલ્યો બાપુજી તમારે એક જ કિડની છે એક કિડની તો અગાઉ કાઢી લીધેલ છે કોણે કાઢી લીધી તમને ખબર છે આમ કેમ હા બેટા તારે પૈસા એ વખતે મેં છાપામાં વાંચેલ કે કિડની જોઈએ છે અને હું અમદાવાદ ગયો કિડની વેચીને ચાર લાખ લાવેલ તારી માને એ વાત નથી કરી અને વાત શું કામ કરવાની દીકરા માટે મા બાપ કિડની તો શું આખે આખા વેચાઈ જાય તું બાપ થઈશ ને એટલે ખબર પડશે બેટા ઈ વખતે મેં બધું જ ભેગું કર્યું હતું એ કાઢ્યું તોય ઘટતા હતા પૈસા પછી તો આ જ ઉપાય હતો આ તો વળી ફોટા પાડ્યા ને તને ખબર પડી બાકી હું નહોતો કહેવાનો એટલે જ હું કહું છું કે પૈસા ભેગા કરજો ક્યારેક કામ લાગે ભગવાન કરમસિંહ બોલતો હતો અને વસંત કિશોર અને સંગીતા સાંભળતા હતા કિશોરના હાથમાંથી રિપોર્ટ પડી ગયા આજ બાપને એને એક વખત ભીંડી કહ્યો હતો અને એ સાંજે ભવાન અવસાન પામ્યો કોઈ પણ કષ્ટ કે સેવા ચાકરી કરાવ્યા વગર અવસાન પામ્યો ભીની આંખે સહુ એની સ્મશાન યાત્રામાં જોડાયા અને આ બાજુ ગામમાં ખબર પડી કે ભવાન ભીંડી સુરત ગુજરી ગયો છે ગામે જ્યારે જાણ્યું કે છોકરાને ભણાવવા માટે ભણના દીકરાએ કિડની વેચી હતી પણ કોઈને પાસે માંગ્યું ન હતું અને કોઈને કીધું પણ નહીં આબુ તો હતું જ પણ આખા ગામની આંખમાં આંસુ પણ હતા અને વગર કીધે આખા ગામે સ્નાન કર્યું હતું ઘણી વખત મા બાપની મહાનતા આપણને ત્યારે ખબર પડે છે કે જ્યારે બહુ જ મોડું થઈ ગયું હોય છે